મિત્રો, જય દ્વારકાધીશ, તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. તો મિત્રો, કદી સવાર સવારમાં વહેલો બ્લોગ ઉતારવાની શરૂઆત. બાકી જો આવી ગયા છે ખીમા આકા હાથી આંકવા માટે, હાથી હાલે છે. ચલો કરીએ આપણે વિડીયોની કન્ટિન્યુ. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો કરીએ બ્લોગ્સને કન્ટિન્યુ. તો મિત્રો, વાગી ગયા છે 8:30 જેવો ટાઈમ. બાકી સવાર સવારમાં વહેલો વિડીયો ઉતારવાની શરૂઆત કરતી હતી, કેમ કે મિત્રો ખીમા આકાર આવ્યા તો ભરતું આપણા ખેતરમાં હાથી આંકવા માટે મગફળીમાં. બાકી હાથી મિત્રો ભરતું નથી, એકદમ જોરદાર હાલતું છે, કેમ કે સહેલું હાથી છે મિત્રો. અત્યારે ટ્રેક્ટરમાં હાલે નહીં, ટ્રેક્ટર હાંકો ને તો પીસડા છે ને, ટ્રેક્ટર એક તો જમી હેઠે હાવ લીલી છે ને પીસડા દાબતું છે ને વાં રાપડિયું છે ને એને કાપી નાખે, કેમ કે ભરતું તો રગડ ન થાય ને ટ્રેક્ટરમાં ખૂબ રગડ થાય એટલે હેઠામાં બહુ થાય, ત્યાં પા બાકી થાય નહીં, એટલે ભરતું કહી દીધા છે જોરદાર પા થતી જાય. બાકી પતરા મારી દીધા છે, પાણી પાવામાં પણ હેલું પડે. હવે થોડાક દિવસ કડી પાણી પાવું જોહે. બાકી એક બેલું મૂકી દીધું, બહુ એટલું બધું કંઈ વજન મૂકવો પડતો નથી. આપણે એક તો ટ્રેક્ટરનું અહીં સુધી હાથી કે આગળ થોડુંક આવું હાકી ગયેલું હતું. પછી તો મિત્રો પાણામાં ઓછું મૂકવું જોઈએ, કેમ કે પાણી મારે છે જોરદાર. બાકી જોરદાર એકદમ મોરલા કેમ હે મિત્રો, કહેજો, કોમેન્ટ કહેજો. જોરદાર હાથી હાલે છે જો આ રીતનું.
એક કામ કરો, હાથી કરાવ કરીને પાણો નાનો મૂકી દે.
એ હાલ લાગ્યો પછી બધી મસ્તી હાલ.
તો ઉપાડવું ને તો બાપ ઉપર ને આ.
બધું ઉપડે, શું કે અહીંયા એટલું ઉપડે?
હા, એ રાંધવા બાંધ દે.
બે જણા નું ઉપડે. બે જણા તો ન ઉપડે તો આવું કહેવાય.
ઉપડી તો રાહે તોલાવી નાખી.
નતો બે જણા છે ને.
હું હે મારે બીજું રાંધવા બાંધી. ઉપર મજા આવે.
હાલે.
બરોબર હાલે તું ધક્કો માર.
આગળ એક રેડા જેવું આવ્યું તો પાછું વહી ગયું છે. આજે વળી હવાનું ધીરે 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 ચાલુ થયું છે વરસાદને રેડા આવવાનું. વરસાદ આવી જાય તો મગફળી ભાવી નહીં. બાકી મિત્રો બરદું હાથી એકદમ જોરદાર હાલતું જાય ને પાણી પાવું ને તે પાટલીયું મારી દઈ ને પતરા તો ફેરકે કે ધોરિયા થઈ જાય ને પાણી પાવાની પણ મજા આવે. તો મિત્રો ભાઈને હાલે છે હાથી. તો મિત્રો આપણે ટ્રેક્ટર મિત્રો હાલે એમ હતું નહીં, કેમ કે હવે પાટલા ફૂલ અડવા આવી ગયા, જઈ લ્યો નહીં કેવી જગ્યા લાગતી છે. એટલે બધું જ આવી ગયા છે ખીમા હાકે છે હાથી. બાકી મિત્રો હાથી બાકી એકદમ જોરદાર હાલે છે. જો દેખાડું માં પૂગ્યા એટલે હેઠે એટલું હાકી નાખ્યું અહીંથી. હવે થાંભલે પીછે અડધું થાય, બાકી આની મને એટલું બધું બાકી છે. આ બધું કામકાજ હાલે છે. બાકી મિત્રો પા એકદમ જોરદાર કરે. હેઠામાં તો એટલી ન થાય, કેમ કે ટ્રેક્ટરનો રગડ હોય એટલે એટલી બધી પા ન થાય. બાકી અંદર મિત્રો ફૂલ એકદમ જોરદાર હાથી જાય છે. ને આપણે જે ઓલું પેલું હાથી આવેલું હતું એની મજા આવ્યું હતું, આવેલું હતું. બાકી એટલે પા પણ ફૂલ જોરદાર છે. એટલામાં આપણું હાથી નહોતું આવેલું, કેમ કે લીલું કેવરાતું હતું એમાં પણ પા સારી થાય. આમાં પણ થોડીક વધારે થઈ ગઈ, કેમ કે પહેલાં આપણું હાથી હાલી ગયો હતો એટલે પછી ઉપરથી એટલી બધી પા વાંધો નહોતો ને પછી આમાં મસ્ત પા થતી જાય એકદમ. આજે વળી આશા આશા રેડા જેવું નાખે છે, કંઈક કંઈક સાટા ખરે આશા આશા, એટલું બધું કંઈ બહુ છે નહીં એમ નહીં કે હું કહી ગયા આશા આશા. બાકી મિત્રો માંડીને જો તમને આશા આશા દવા છાંટી હોય ને એ રીતનું પાણી લાગતું છે. જો આ રીતના આશા સાટા કરે વળી આવે ને હોય જાય, આવે ને હોય જાય, એવું બધું છે. બાકી હાથી હાંકવાનું ચાલુ છે કામ. જવા ભીગા હાથી હાંકતા હાંકતા.
બહુ વજન હો પણ. એ તો અડધું થવામાં થોડું ઘણું બાકી છે. હાથી હાલે હે. હા, બબાટી બોલાવી આ રીતની. મેં કીધું પપ્પા વાટવા ગયા હતા ખડ જવા, ખડ વાઢે, પીવાને નીણ નાખવાની છે. આગળ તમને જાડે વિડીયોમાં દેખાડી. મિત્રો, હાલે છે હાથીનું કામ, બાકી અડધા ઉપર ઘણું બધું અકાઈ ગયું છે. અહીંથી જો આમ તમને ભરતું હાલતે એવું દેખાય છે. આ કારો પટો લાગે ને એમ ગયા હતા એટલે હું થઈ ગયું એટલે દેખાય છે. બાકી એટલું બધું હાલી ગયું છે. ઉનીમાંથી જો અહીંથી છે એટલું બાકી છે. હવે કલાક દોઢ કલાક થાય તો હાલી જાય બધું. તો મિત્રો, વાગી ગયા છે 12:30 જેવો ટાઈમ. બાકી હવે બપોરા બપોરા જો એકાદ ઉથલ મારીને ખાઈ લે હું. પછી જે પોર તો બરતું નહીં, પોરો બોરો ચડી જાય, પછી પાછા બપોર કડી ચાલુ કરી દઉં. થોડું ઘણું બાકી છે, એટલું બધું નથી. કલાક દોઢ કલાકનું કામ છે. બપોરા પાણી કરી લઈ, પછી પાછો ફરી આપણે વીડિયો કન્ટિન્યુ કરીશું, ઉથલ મારી લઈ.
તો મિત્રો બર્તન પાણી પાણી પાઈ દીધું, અંદર બાંધી દીધું છે. વાગી ગયો છે 1:30, બપોરા પાણી કરી લીધા છે. બાકી હવે વીડિયો પણ એન્ડ કરવાનો છે. હવે થોડું ઘણું છે હાંકી નાખ્યું પછી આપણે.
ਜਿੰਨਾ ਨਾ ਕੰਪੇਅਰ ਕਰੇ, ਸਾਡੇ ਲੈਵਲ ਤੇ ਨੀ ਹਾਰਦੀ ਏ।